Geniben thakor સાથે રહેવાવાળા કોંગ્રેસ નેતા ઠાકરસિંહ રબારી શંકર ચૌધરીને લઈને મોટો ખુલાસો કર્યો છે. ખુલાસો એમ કર્યો છે કે શંકર ચૌધરીના કારણે દેસાઈ સમાજને ડેરીમાંથી દૂર કરવામાં આવે છે. શંકર ચૌધરીએ જ દેસાઈ સમાજને સહકારી રાજકારણમાંથી શંકર ચૌધરીએ જ દેસાઈ સમાજને દૂર કર્યો છે.
રઘુભાઈ બેઠા છે ત્યારે મારે કેવું છે, રઘુભાઈ, બનાસકાંઠા જિલ્લાનું સૌ પહેલા કોંગ્રેસ સહકારમાં આપણા સમાજનું રાજકારણ હતું, દિયોદર હતું. એ લોકોની નજર લાગી જાતિવાદી લોકોએ. અને ડીસાનો સંઘ હોય, લાખણીની માર્કેટ હોય, ડીસાની માર્કેટ હોય, છેલ્લા 15 વર્ષથી રબારી સમાજને વેર વિખેર કરનાર કોણ છે? એ જિલ્લાના રબારી સમાજે જવાબ આપવા માટેની ચૂંટણી છે. ત્યારે વિશેષ હું રબારી સમાજને વિનંતી કરું છું કે રબારીઓએ રંગ રાખવાનો છે અને આપ રંગ રાખી છે ત્યારે આપ શું 7મી તારીખે મતદાન કરીને જીતાડો. અને સામે અઢારે આલમને જાગીરદાર સમાજને કહું છું, સામે પાટીલ છે અને સામે ભાવેણાના ગોહિલ છે. તમારે મજબૂત હાથ પાટીલના કરવાના છે કે ગોહિલ સાહેબના? ત્યારે બેન દીકરીઓ સામે બોલનારા કાયરોને જવાબ આપીને શક્તિસિંહ સાહેબના હાથ મજબૂત કરો. એ જ શબ્દો સાથે આપ સબનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આભાર ઠાકરસિંહભાઈ. હવે.